મોરબી જિલ્લામાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસો મળી આવતા આરોગ્ય વિભાગ હવે એલર્ટ મોડ પર છે. આરોગ્ય વિભાગની ટીમે જિલ્લાના વિવિધ ગામોમાં સર્વેની કામગીરી હાથ ધરી. મોરબીના ગ્રામ્ય પંથકમાં મજૂરી કરતા શ્રમિક પરિવારના બાળકોમાં શંકાસ્પદ કેસો ધ્યાને આવ્યા છે. મોરબી જિલ્લાના ચાચાપર, હમીરપર, જીવાપર અને ઘુંટુ સહિતના ગામોમાં સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી. આરોગ્ય વિભાગની ટીમે તાવ સહિતના લક્ષણો કોઈ બાળકોમાં છે કે નહીં તે અંગે પણ તપાસ કરી. શ્રમિક પરિવારો વસવાટ કરતા હોય તેવા વિસ્તારમાં સઘન સર્વે કરવામાં આવી રહ્યો છે.
આજે જે કન્ફર્મ કેસ અમારે નીકળેલ તેમાં અમે આજે ચાચાપર ગામે 4 ટીમોની ગોઠવણી કરેલ અને ચારેય ટીમોને અલગ અલગ વિસ્તારમાં જઈ અને ચાંદીપુરા વાયરસ ન ફેલાય એના માટેની આરોગ્ય શિક્ષણ આપેલ. કેમ કે જ્યાં કાચા ઘર હોય તે દિવાલોની તળ હોય એમાં ખાસ કરીને સેન્ડફ્લાય માખી ઈંડા મૂકતી હોય છે, એમાંથી એ માખી બનતી હોય છે. એટલે જે બાળકોને ન કરડે, 0થી 14 વર્ષના બાળકો ખાસ કરીને આનો વધારે ઇમ્યુનિટી પાવર ઓછો હોય એટલે ભોગ બનતા હોય છે. એટલે ખાસ કરીને તે દરેકે તકેદારી રાખવા વિશે અમે સમજાવેલ અને ઘરે ઘરે જઈ અમારા કર્મચારીઓ એને કીધું કે ખાસ કરીને મચ્છરદાનીમાં શું, જેથી માખી મચ્છર આપને કરડે નહીં.